નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube channel પર તમારું સ્વાગત છે. લઈને આવ્યા છીએ ધોરણ ચારનું ગણિતનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. મિત્રો, પ્રશ્નપત્રમાં પહેલો પ્રશ્ન હતો, માગ્યા મુજબ કરો. જયરાજ બજારમાંથી બસો બાવન મીણબત્તી ખરીદે છે. તેણે છ મીણબત્તીનું એક પેકેટ બનાવ્યું, તો કુલ કેટલા પેકેટ બનશે? તો મિત્રો, અહીં તેનો જવાબ અહીંયા લખ્યો છે કે પદ મૂકીને લખવું પડે કે છ મીણબત્તી બરાબર એક પેકેટ, તો બસો બાવન મીણબત્તી બરાબર કેટલા પેકેટ? તો અહીં આપણને જવાબ મળશે બસો બાવન ગુણ્યા એક ભાગ્યા છ, તો જવાબ મળશે બેતાલીસ પેકેટ. માટે બેતાલીસ પેકેટ બનશે. પ્રશ્ન બે, એક માળામાં છ છીપલા છે, તો આવી એકસો વીસ માળાઓ કેટલા છીપલા થાય? એક માળા બનાવવા છ છીપલા જોઈએ, તો એકસો વીસ માળા બનાવવા કેટલા છીપલા? એવું આપણે પદ મૂકવું પડે. ત્યાર પછી ચોકડી ગુણાકાર, એકસો વીસ ઉપર જશે, એકસો વીસ ગુણ્યા છ ભાગ્યા એક, જવાબ આવશે સાતસો ને વીસ છીપલા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ત્રીજો પ્રશ્ન હતો, એક શાળાના એકસો એકસઠ વિદ્યાર્થીઓ મેદાન પર સાત સરખી હારમાં ઊભા છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો તેના માટે આપણે પદ મૂકીને દાખલો ગણવો પડશે કે સાત હારમાં એકસો એકસઠ વિદ્યાર્થી હોય તો એક હાર કેટલા વિદ્યાર્થીની હોય? તો એકસો એકસઠ ગુણ્યા એક ભાગ્યા સાત બરાબર જવાબ આવશે ત્રેવીસ. માટે આપણે લખવું પડે કે એક હારમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ હોય છે. ત્યાર પછી વિભાગ નીચે ખાલી નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં ચોથો દાખલો હતો પાંચ ગુણ્યા છ બરાબર ત્રીસ અને પાંચમો દાખલો હતો દસના ત્રણ ગણા બરાબર ખાલી જગ્યા, તો દસના ત્રણ ગણા બરાબર ત્રીસ. વિદ્યાર્થી મિત્રો, પેલામાં પાંચ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ત્રીસ હતા, તો પાંચ છ ત્રીસ એટલે છ જવાબ આવતો હતો. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેની ખાલી જગ્યા સોરી આપેલી માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો. તેમાં પહેલો પ્રશ્ન હતો, એનો જવાબ છે ચાલીસ ગ્રામ પત્રના વજન માટે ચાર રૂપિયાની ટિકિટ લેવી પડે. ત્યાર પછી જવાબ બે, સો ગ્રામ પાર્સલના વજન માટે સાત રૂપિયાની ટિકિટ લેવી પડે. જવાબ ત્યાર પછીનો જવાબ, દસ ગ્રામ પત્રના વજન માટે સાત રૂપિયાની ટિકિટ લેવી પડે. અથવા બીજો દાખલો હતો એની અથવામાં કે બાળકોના વજનના આધારે પ્રશ્નોના જવાબ આપો. મિત્રો, અહીં એક કોષ્ટક આપ્યું હતું જેમાં બાળકોનું વજન લખેલા હતા, તેના આધારે કેટલાક પ્રશ્નો હતા, જેમાં પહેલા પ્રશ્નનો જવાબ મીશુ કરતાં તીર્થનું વજન વીસ કિલોગ્રામ વધુ છે.
બીજા પ્રશ્નનો જવાબ હતો હેતાંશ અને માનસીનું કુલ વજન તેત્રીસ કિલોગ્રામ થાય. અને ત્રીજા પ્રશ્નનો જવાબ હતો સૌથી વધુ તીર્થનું વજન છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીનો વિભાગ બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો જવાબ છે પાંચ હજાર ગ્રામ એટલે ખાલી જગ્યા કિલોગ્રામ થાય, તો પાંચ હજાર ગ્રામ એટલે પાંચ કિલોગ્રામ. ત્રીજો બીજો પ્રશ્ન હતો તેમાં ત્રણ કિલોગ્રામ એટલે ખાલી જગ્યા ગ્રામ, એટલે એમાં જવાબ આવતો હતો ત્રણ હજાર ગ્રામ. વિભાગ ત્રણ છે મિત્રો, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પાંચસો ગ્રામ વત્તા પાંચસો ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો પાંચસો ગ્રામ વત્તા પાંચસો ગ્રામ બરાબર એક કિલોગ્રામ. પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ કરો. આપેલી આકૃતિને આપેલા અપૂર્ણાંક મુજબ રેખાંકિત કરો. તો આવી આકૃતિઓ આપણે આપેલી, આ એક દ્વિતીયાંશ આપેલો હતો, ગોળ આકૃતિ આપેલી હતી જેમાં મેં ચોકડી કરીને બતાવ્યું છે, એટલો ભાગ આપણે દર્શાવવો પડે. બીજો એક દાખલો, બીજી એક આકૃતિમાં આપણે દર્શાવવાનું હતું ત્રણ ચતુર્થાંશ. તો અહીંયા આપણે કુલ ચાર ખાનામાંથી ત્રણ ખાનામાં આપણે રંગ પૂરવો પડે અથવા કોઈપણ નિશાની કરવી પડે. વિદ્યાર્થી મિત્રો, મેં બતાવ્યું છે એ પ્રમાણે તમે કર્યું હશે. વીડિયો ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આકૃતિના રેખાંકિત ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. તો અહીંયા આકૃતિ આપેલી છે, હવે આપણે અપૂર્ણાંકમાં લખવાનું હતું. તો પહેલી આકૃતિ છે એમાં કુલ ચાર ભાગ હતા, એટલે મેં છેદમાં ચાર લખ્યા છે અને એક આકૃતિ છાયાંકિત હોય તેથી મેં ઉપર અંશમાં એક લખ્યું છે, એટલે કે એક ચતુર્થાંશ જવાબ આવે. એવી રીતે બીજી આકૃતિમાં કુલ આઠ ભાગ હતા, જેમાં ત્રણ ભાગમાં રંગ પૂરેલો હતો, તેથી આપણે તેને ત્રણ અષ્ટમાંશ એવું દર્શાવી શકીએ. ત્રીજો વિભાગ હતો આપેલ અપૂર્ણાંકનો સમાન અપૂર્ણાંક લખો, એટલે કે સમ અપૂર્ણાંક લખવાના હતા. એક ચતુર્થાંશ બરાબર બે અષ્ટમાંશ અથવા ત્રણ બારાંશ અથવા ચાર સોળાંશ, ગમે તે લખી શકાય. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, માગ્યા મુજબ જવાબ આપો. એમાં નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો એવો પહેલો વિભાગ હતો. તેમાં એક દાખલામાં ત્રિકોણની પરિમિતિ પૂછી હતી. એ દાખલાને આપણે આ રીતે ગણી શકીએ કે ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો બરાબર છ સેમી વત્તા પાંચ સેમી વત્તા ચાર સેમી બરાબર પંદર સેમી, માટે ત્રિકોણની હદ પંદર સેમી થાય એવું આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન, આપેલી આકૃતિની હદ કેટલી થાય? મિત્રો, અહીં હદ એટલે પરિમિતિ. તો આપેલી આકૃતિની બધી બાજુના ખાનાનું માપ હતું એક સેમી, તો ચૌદ સેમી કુલ જવાબ આવે. મિત્રો, ત્યાર પછી બીજી એક આકૃતિ આપી હતી અને એવું લખ્યું હતું કે તેની પણ હદ જણાવો. તો આ આકૃતિની હદ થાય બાર સેમી.
મિત્રો જુઓ, અહીંયાથી જો તમે ગણતા ગણતા જાઓ તો તમને ખ્યાલ આવશે કે ક્યાં ક્યાં કયા કયા ખાનામાં આપણે લખવાનું હતું, બરાબર છે? અહીંયાથી ચાલુ કરી અને આમ ગણી શકશું આપણે. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એન પછીનો પ્રશ્નનો જવાબ, પ્રશ્નોના જવાબ આપો. જવાબ નંબર ચાર, પુસ્તક અને કંપાસ બોક્સ બંનેમાંથી પુસ્તકની હદ વધારે થાય. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, માપપટ્ટીની હદ વધારે થાય, એ એનો જવાબ હતો. પ્રશ્ન નંબર પાંચ મિત્રો, માગ્યા મુજબ જવાબ આપો. તેમાં પહેલું, પરિકરની મદદથી ત્રણ સેમીનું વર્તુળ દોરો. તો મિત્રો, પહેલાં આપણે આ ત્રણ સેમીની ત્રિજ્યા દોરી દેવાની હતી અને ત્યાર પછી સોરી ત્રણ સેમીનું રેખાખંડ દોરી અને એક બિંદુને કેન્દ્ર લઈ સામેની બિંદુથી વર્તુળ દોરવાનું ચાલુ કરવાનું હતું. તો આ રીતે આપણે વર્તુળ તમે દોર્યું હશે. ત્યાર પછી બીજી બે આકૃતિ હતી વર્તુળની, તેમાં કેન્દ્ર દર્શાવવાનું હતું. મિત્રો જુઓ, મેં તીર બતાવીને વચ્ચે ટપકું કર્યું છે, ત્યાં તમારે કેન્દ્ર બતાવવાનું હતું, બરાબર? અને બીજી એક આકૃતિ આવી હતી કે ત્રિજ્યા દોરો, તો વર્તુળના કેન્દ્રથી લઈ અને વર્તુળ પરનું બિંદુ છે એને જોડતો એક રેખાખંડ તૈયાર કરી આપણે ત્રિજ્યા દોરવાની હતી. અને ચોથો એક પ્રશ્ન હતો કે ત્રિજ્યાનું માપ માપીને લખો, તો એમાં ચોથા પ્રશ્નના જવાબમાં આવતું હતું ત્રિજ્યાનું માપ બે સેમી થાય, બરાબર? વિદ્યાર્થી મિત્રો, બીજા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, અન્યને પણ સબસ્ક્રાઈબ કરાવશો, જેથી આવતા વર્ષના શિક્ષણના લગતા તમારા ધોરણના લગતા વિડીયો તમને મળે. પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પેટર્ન હતી, જેમાં ફક્ત બાર લખેલું હતું અને બે બે ઉમેરવાના હતા, એટલે બાર, ચૌદ, સોળ, અઢાર અને વીસ એવો જવાબ લખી શકાય. મિત્રો, ત્યાર પછી પાંચ પાંચ ઉમેરવાના હતા, તો પાંચ પછી દસ આવે, પંદર આવે, વીસ આવે અને પચીસ આવે. તેવી જ રીતે દસ દસની પેટર્ન પણ બનાવવાની આપણે હતી, તો દસ પછી વીસ, ત્રીસ, ચાળીસ અને પચાસ પણ આવે. ત્યાર પછીનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, પેટર્ન પૂર્ણ કરવાની હતી. જુઓ, જ્યારે આવી આકૃતિની પેટર્ન પૂર્ણ કરવાની આવે ત્યારે મિત્રો આપણે શું કરવું જોઈએ? તો કોઈ પણ એક નિશાની પકડી અને જોવું જોઈએ કે ભાઈ ઘડિયાળની દિશામાં ફરે છે કે ઉલટી દિશામાં ફરે છે. તો પહેલી આકૃતિમાં અહીં હતું, બીજી આકૃતિમાં અહીંયા આવ્યું, ત્રીજી આકૃતિમાં આ બાજુની સાઈડ થયું, તો હવે ક્યાં આવશે? તો ચોથી આકૃતિ આવી આવશે. તો આપણો જવાબ છેલ્લી આકૃતિ છે, મેં જવાબ લખેલું જ છે નીચે. ત્યાર પછી જુઓ, બધા જ ચોરસ હતા પણ એક ડેશ છે એ ચારેય ખૂણામાં ફરતો હતો ઘડિયાળની દિશામાં. તો જુઓ, ઘડિયાળની દિશામાં ફરતા ફરતા ક્યાં આવે? તો જવાબ અહીં લખેલો છે. તો આ રીતની આકૃતિ આપણે છેલ્લે દોરવી રહી. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલાંનો જવાબ હતો મિત્રો, આ પ્રશ્નમાં તમારા પ્રશ્નપત્રમાં એક ચોરસ ટેબલ આપેલું હતું, કોષ્ટક આપેલું હતું. તેમાં બાળકો અને એમને ગમતા કેટલાક કાર્યક્રમોની બાળકોની સંખ્યા લખેલી હતી. તેમાં પહેલા પ્રશ્નનો જવાબ એવો પૂછ્યો હતો કે બાળકોને સૌથી વધુ કયા કાર્યક્રમ કયો કાર્યક્રમ પસંદ છે? તો બાળકોને સૌથી વધુ સીઆઈડી પસંદ છે. જવાબ બે, દસ બાળકોને મોટું પતલું કાર્યક્રમ પસંદ છે, એવો આપણે જવાબ લખવાનો હતો. ત્યાર પછીના પ્રશ્નના જવાબમાં ચાર બાળકોને બાલવીર કાર્યક્રમ ના પસંદ છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બરાબર વાંચ્યો હોય તો પસંદ ન હતી પૂછી, ના પસંદ પૂછી હતી, તેથી અહીં ચાર બાળકો આવશે. આપેલ વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. તો એક વર્તુળ હતું, તેમાં જુદી જુદી માહિતી આપેલી હતી, તેમાં વિકલ્પો આપેલા હતા. તો જવાબ બેમાં વિકલ્પ એ એક ચતુર્થાંશ આવતો હતો. જવાબ બેમાં વિકલ્પ સી એક દ્વિતીયાંશ આવતું હતું અને જવાબ ચારમાં વિકલ્પ એ દસ આવતું હતું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું તમારું પેપર સારું ગયું હશે. લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.